પલાયન કર્યું છે ઓછો પગાર અપૂરતા સાધનો અને કામનો અતિશય બોજ આની પાછળના મુખ્ય કારણો છે આના પરિણામે દર્દીઓને લાંબો સમય રાહ જોવી પડે છે સારવારની ગુણવત્તા પણ ઘટી રહી છે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશાનું કેન્દ્ર ગણાતા સ્મેમેર હોસ્પિટલમાં આવી પરિસ્થિતિ છે આરોગ્ય સેવાઓની વિશ્વસનીયતા પર પ્રશ્ન ચિહ્ન ઉભો કરી રહ્યું છે સ્મેરના વિવિધ વિભાગના વધુ છ ડોક્ટર રાજીનામાની દરખાસ્ત શાસકો સમક્ષ મૂકવામાં આવી છે ત્યારે શાસકોએ વિચારવાનું રહેશે કે એક પછી એક તબીબોએ આ રીતે સ્મેમેર હોસ્પિટલ છોડી રહ્યા છે ત્યારે તેમને રોકવા માટે કેવા પગલાં લેવામાં આવે તે જોવું રહ્યું સ્મેમેર હોસ્પિટલમાં ખૂબ જ મધ્યમ પરિવારના દર્દીઓની સારવાર થતી હોય છે અત્યારે જે તબીબોનું રાજીનામા આપવા છે તે પોતાના અંગત કારણ એક વર્ષની પહેલા અલગ અલગ સમય આપ્યા હતા તેની પ્રોસેસના ભાગરૂપે અત્યારે સ્ટેન્ડિંગમાં આવ્યું છે માં રાજીના સ્વીકાર કરી શકાય સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી નક્કી કરશે પણ અત્યારે મિમેર હોસ્પિટલમાં કોઈ ડૉક્ટરની અછત નથી દર્દીઓને તકલીફ પડે એવું કોઈ અત્યારે કારણ નથી એટલે તમામ ડૉક્ટરો અત્યારે ફરજમાં છે અને અત્યારે કોઈ દર્દીઓને પણ કંઈ પ્રોબ્લેમ પ્રોબ્લેમ પડે એવું કોઈ છે નહીં એટલે તમામ આયોજન મિમેર હોસ્પિટલમાં અમે કરવામાં કર્યું છે